જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા પવિત્ર યાત્રા દર્શનને લઈને નવ જેટલી બસ રવાના કરવામાં આવી હતી. ધર્મયાત્રા માટે ગણપતિ બાપા મોર્યા અને સાળંગપુરના કષ્ટભંજન દેવકી જયના જયઘોષ સાથે નવ બસ પ્રસ્થાન થઈ હતી. સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર, કોટ ગણેશ ગણપતિ મંદિર, બુટ ભવાની માતાજી મંદિર તેમજ ધર્મજ જલારામ બાપા મંદિર ખાતે નાગરિકોને દર્શન કરાવવા માટે યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, પૂર્ણિમાબેન આયરે અને તેમની ટીમ પવિત્ર દર્શન યાત્રામાં વિસ્તારના નાગરિકોની સેવા માટે બસને પ્રસ્થાન કરાવી હતી. આ સમયે રાજેશ આયરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વિસ્તારના નાગરિકો સુખ દુઃખમાં અમારી સાથે રહ્યા છે, અમારો આ પરિવાર છે, ત્યારે ભગવાન સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના છે. ત્યારે વહેલી સવારે જ વિસ્તારની ચંદ્રનગર, લલિતા સોસાયટી, સોમનાથ સોસાયટી, સારાભાઈ સહિતની આસપાસની સોસાયટીના નાગરિકો માટે આ પવિત્ર દર્શન યાત્રાના ભાગરૂપે નવ બસનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય સાઈનાથ. આજે વોર્ડ નંબર નવમાંથી રાજેશભાઈ આયરે તથા શ્રીરંગ આયરે તરફથી દરેક નવ નંબરના વોર્ડના મહિલાઓને અને સિનિયર સિટીઝનને આજે સારંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે બુટ ભવાની લઈ જવાના છે અરણેજ, ત્યાંથી કોટ ગણેશ અને ત્યાંથી જલારામ મંદિર ધર્મજ, ચાર જગ્યાએ દેવ દર્શને લઈ જઈ અને અમને લોકોને પરત કરવાના છે. અને અમને ઘણી સારી સુવિધાઓ આપે છે. આજથી નહીં, આ તો લગભગ ઘણા વર્ષોથી એમને આ સેવા કાર્યરત રહે છે અને ભગવાન એમને આવીને આવી હિંમત, તાકાત.
પવિત્ર દર્શન યાત્રા જેવી રીતે દર રવિવારના દિવસે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલી જે તમામ સોસાયટીઓ છે, એ તમામ સોસાયટીઓને દર્શનાર્થે કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી મહારાજ મંદિર, બુટ ભવાની માતાજીના મંદિરે, સાથે કોટ ગણેશ ગણપતિ દાદાના મંદિરે અને એવી જ રીતે ધર્મ જલારામ બાપાના મંદિરે જવાની અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવી છે. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે અને હું શ્રીરંગ આયરે અમારા માધ્યમથી આ એક આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે આજના દિવસે અમારી સાથે અમારા વિસ્તારના એવા ચંદ્રનગર, સારાભાઈ સોસાયટી, વિષ્ણુકુંજ સોસાયટી તેમજ ઇલેક્શન વોર્ડ નંબર નવની આવેલી ભાજપની સમગ્ર ટીમ અમારી સાથે આજના દિવસે જોડાયેલી છે અને આ કાર્યક્રમની અંદર સંપૂર્ણપણે તમામ લોકો અમારી સાથે પ્રવાસે આવવાના છે. અને આ પ્રવાસ જેવી રીતે આપને કીધું, અને હજુ પણ કોઈ પણ સોસાયટી આવવાની બાકી હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. આપણું કાર્યાલય, મારું કાર્યાલય આવેલું છે અને કાર્યાલય ખાતે અમારા ત્યાં દરેક સોસાયટીનું જે નવ નંબરની અંદર આવેલા છે એમનું રજિસ્ટ્રેશન પણ કરવામાં આવે છે. એટલે કોઈ પણ દાદાના દર્શન કરવા બાકી ન રહી જાય તેની માટેનું એક ભવ્ય આયોજન કરેલું છે. દર રવિવારે દસ જેટલી બસો અમે મોકલતા હોઈએ છીએ, તો આપ બી આવો, અમારી સાથે જોડાઓ અને આપણે સૌ ભેગા મળીને કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી દાદાના દર્શન કરીએ અને આપણા તમામ જે કષ્ટો છે તેને દૂર કરીએ અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવીએ. એવું જ આજના દિવસે આ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
આ રવિવારે પણ વોર્ડ નંબર નવના અમારા તમામે તમામ જે અમારા વિસ્તારના સૌ લોકો હર હંમેશા અમારી સાથે સુખમાં દુઃખમાં દર વખતે એમના આશીર્વાદ રહેતા હોય છે, એવા દરેક બહેનો અને ખાસ કરીને આ વિસ્તારના સૌ લોકોને હું ફરી એકવાર સૌ લોકોને ખૂબ ખૂબ વંદન કરું છું. આજે તમે જોઈ રહ્યા છો કે આજે અમારા ત્યાંથી વિષ્ણુકુંજ છે, સારાભાઈ છે, ચંદ્રનગર છે, પુષ્પક ટેનામેન્ટ છે, લલિતા છે, સોમદત્ત છે, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર નવની પણ ટીમ છે. તો બધા જ લોકોને આજની આ પવિત્ર યાત્રા દર્શનના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ફરી એકવાર દર વખતની જેમ આ વખતે પણ સૌથી પહેલાં આપણે સારંગપુર જઈશું, સારંગપુર પછી આપણે અરનેજ જઈશું બુટ ભવાનીમાં, અને એના પછી તરત આપણે કોટ ગણેશ જઈશું, ગણપતિના દર્શન કરીશું, અને એના પછી ફરી એકવાર આપણે ધર્મજ જઈને ત્યાં આપણે કઢી ખીચડી ખાવાની છે અને સાથે સાથે આ જ રીતના દર્શન કરી ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા વિસ્તારના સૌ લોકોએ હર હંમેશ અમને આશીર્વાદ આપ્યા છે, તેમને ખૂબ ખૂબ બધી જ એમની મનોકામના પૂર્ણ કરે અને આ જ રીતના આવા જ દર્શન દરેક વાર એમની સાથે અમે રહી અને ખૂબ દર્શન અને ખૂબ આશીર્વાદ મેળવતા રહીએ. ફરી એકવાર આ વિસ્તારના સૌ લોકોને નતમસ્તક વંદન કરું છું, સાથે સાથે ભગવાનને બી પ્રાર્થના કરું કે સૌ લોકોની ખૂબ ખૂબ મનોકામના પૂર્ણ થાય. જય સાઈનાથ.
જય સાઈનાથ.
ગણપતિ બાપ્પા.
મોર્યા.